માતાજી મિત્રો, અમે ફ્રી ટાઈમમાં જેલા હતા. ચો જ્યાં હતા મુકુભાઈ?
બોરા ખાવા.
ચો જ્યાં, ચો જ્યાં હતા?
બોરા ખાવા.
બોરા, હવે બોરા ખાવા ગયા હતા. બોરા ખાઈ અને હવે નીકળ્યા હતા, કોમ ચાલુ કરવું છે. આજ વાજી ગયા છે અમારે, થોડોક ટાઈમ વધારે થઈ ગયું. કેવું છે કે નહીં? અને આ બાજુમાં શું આવ્યું છે?
બાજરી, બાજરી, બાજરી.
મુકેશ ઠાકોર કાલે એમ તા મીડિયમ કહેતા ગટુ કે ઘઉં એટલે એ ઘઉં ને બાજરી છે કે. હે મારો કો મેવાસી વણઝારા શેક નહીં? બોરા હાલવા તો હાલો ને કે કોઈ નહીં, પણ ઝઘડો શું લ્યા કરો છો કે?
બોરા હાલવા તો ખાડ્યો તો ખાડ્યો. નકે કોઈને ઝઘડો શું લ્યા કરો છો?
શેક શેક છે એ પરી આવી મારી.
નહીં આમાં કાલથી નહીં.
એ લઈ લે.
ટેણી આવે રસી.
એક કૂતરો પાયેલો માટે બસ મુકાજીનું.
જો અમારી સાઈડ ચાલુ છે. ફ્રી ટાઈમમાં અમે જ્યાં બોરો ખાવા. ટપોરી આવી જશે. ટપોરી શું લેવા આવ્યા ચકોડી? શું લ્યા?
સાદર ઓટકી ભરી.
ના.
પેલા કૂતરો ચેક કરો. અઢણી લે કે.
લીધા. એ અભિષેક બચ્ચન આવ્યા. ડાયલોગ મારે હેડ.
શેખ ને સેન.
મુકેશ ઠાકોર.
મુકેશ ઠાકોર.
રંગ જોમે.
બોલ હીરું, બોલ બોલ બોલ.
રંગ જોમે કે જોને રંગ જોમે, મુકેશ ઠાકોરની એન્ટ્રી પડે ને તો એની મેટલ જોમાઈ જાય.
ચમ?
સેલ્ફી ફોટા પડાવા.
શેક?
શેખ ને સેન, પણ હું મુકેશ ઠાકોર.
છે. અને હમણાં બધા અને પેલું આપણે બોલવાનું બોલ જરૂર. અમારા એમણીપુરા ગાંવ કા મોસમ ફટાફટ.
અમારા હેમણીપુરા ગાંવ કા મોસમ શેખ ને?
દેખી લો.
દેખી લો સેન.
મોટા મોટા રસકા હૈ.
હા.
આ બચ્ચા.
અને ટપુડા હૈ. શેક નહીં? એ અમારા મકાન હૈ અને એ અમારા સાથીદાર હૈ.
શેક ને?
ચલ.
તો સાદર ઓટજે હેડજે.
એ.